ભગવાનની આરતી માત્ર ધાર્મિક ક્રિયા નથી, એ મન અને મગજને સંતુલિત કરવાની એક સરળ અને અસરકારક પ્રક્રિયા છે. દીવો જોવાથી આંખો એક બિંદુ ઉપર સ્થિર થાય છે, વિચારોની ગતિ ધીમી પડે છે અને મન તરત શાંત થવા લાગે છે. આરતીના શબ્દો અને તાલથી મગજમાં એક લય રચાય છે, નસોને આરામ મળે છે, હૃદયની ધબકાર સંતુલિત થાય છે અને તણાવ ધીમે ધીમે ઓગળી જાય છે. હાથ જોડવાથી મગજને સુરક્ષાનો સંદેશ મળે છે. એથી ભય અને અહંકાર ઘટે છે અને અંદરથી વિશ્વાસ મજબૂત બને છે. રોજ આરતી કરતા રહેતા મન વધુ સ્થિર બનતું જાય છે, ગુસ્સો અને ચિંતા ઓછી થાય છે, વિચારો સ્પષ્ટ બનતા જાય છે અને યાદશક્તિ તથા વિચારશક્તિ મજબૂત બને છે. સમય સાથે ઊંઘ ઊંડી અને શાંતિભરી થાય છે. નકારાત્મક વિચારો ધીમે ધીમે ઘટે છે, ભાવનાઓ ઉપર નિયંત્રણ વધે છે અને મન અંદરથી મજબૂત બને છે. પરિણામે વ્યક્તિ વધુ શાંત, સંતુલિત અને ભાવનાત્મક રીતે સ્થિર બને છે, જે જીવનને સ્વસ્થ અને સુખદ બનાવે છે. એટલે જ આરતી કરો, માત્ર ભગવાન માટે નહીં, પણ તમારા મનના આરોગ્ય અને જીવનના સંતુલન માટે.